એક ટેબલની મય છે એ પણ. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ આ સાઈડ આવું બનાવી લીધું છે અને હવે અહીંયા આવું બનાવે છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો બધાને દિવાળીની શુભકામના, happy diwali. અને ફ્રેન્ડ્સ, હંમેશા ને અમારે તો કેવું કે કામ જ કરવાનું અમારે. દિવાળી છે આજે, તો હવે કંઈ જવાનું પણ નથી, તો ખબર નહીં હવે શું થાય, નહીં સંજુ?
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે બધાને મારા તરફથી happy diwali. અને અમારે તો થોડુંક કામ છે, થોડુંક બીજું કામ પતાવી દીધું છે, અડધું પતાવી દીધું, અડધું બાકી છે, હવે કામ કરવાનું છે. તો મળીએ નવા આગળ થોડું.
અને આ બગીચામાંથી કચરો પણ વેણી લીધો, તો કેવું મસ્ત એવું દેખાય છે.
લીલું થઈ ગયું ને હવે.
હા, એકદમ મસ્ત લાગે છે. અને તે દિવસ કેવું હતું, પહેલા દિવસ કટિંગ કર્યું, હા, પાણીને બે વાર મૂકી દીધું, દવા છાંટી દીધી, એકદમ મસ્ત લીલું લીલું દેખાય છે.
બે ત્રણ વખત.
હું કપડાને એવું બધું ધોઈ લીધું, વાસણ ગઈ લીધું, હજુ તો નાહવાનું બાકી છે. પણ છે ને અહીંયા છે ને થોડોક કલર સેટ અહીંયા રહીને જતા હતા ને તો લઈ આપ્યો હતો નહીં કલર વેચવાવાળા, તો હવે બનાવી લઈએ.
તને આવડે? મને દોરતા આવડે નોટમાં, પણ આમ કલરથી નહીં આવડે.
એમાં હું એટલે એમાં હું રંગોલી પૂરવાનો થઈ આવડતું હોય, પણ ભલે અમારું ઘર નથી, પણ અહીં જે જઈ રહે છે ત્યાં હવે થોડી ઘણી ખુશીથી રંગોલી એટલું જ બનાવી લઈએ. અને સંજુ દેખો સફાઈ કરવા જાય છે, પેલી બાજુ જારા પાડવા જાય છે. જારા થોડીક વારમાં જ બનાવી દે કરોડિયા, વાર જ નહીં લાગે. થોડીક વારમાં કાલે પાડ્યા હોય ને તો પાછા આજે તો દેખાય જ, એટલા જલ્દી સ્પીડમાં બનાવી દે, નહીં સંજુ?
ઘર તરત બનાવી નાખે.
હા, તૈયારીમાં જ બનાવી લઈ. અને દેખો ફ્રેન્ડ્સ, આ બાજુ છે ને કલર છે, આટલા કલર લીધા હતા. તો હેંડો હવે થોડું ઘણું આપણે કંઈક રંગોલી હંગોલી બનાવી, બીજું તો કંઈ નહીં. હું છે ને તમને બનાવીને પછી બતાડું નહીં, ખબર નહીં હજુ કેવી બને, હું કંઈ દિમાગમાં નથી.
હો.
અને બધું ફોનમાં તો હોય જ, પણ ચાલશે, આપણી જોડે બધું કંઈ હોય નહીં. આટલી વાર મેં બનાવી તો જોઉં કેવી બને છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાડું હું રંગોલી. કંઈ મને એટલી ખબર નથી કે રંગોલી. મને છે ને કાલે હું યાદ આવતું હતું ખબર, આપણે કંઈક કોડિયાને એવું લાવ્યા હોય ને તો આપણે દીવડા પ્રગટાઈએ એમ, દીવા અહીંયા હરગાઈ કેટલું મસ્ત લાગે એવું મને વિચાર આવતો હતો. પણ અમારી જોડે હતા નહીં ને પછી બજારમાં તો તમને ખબર જ છે કે જવાય નહીં, અહીંથી થોડુંક દૂર છે અને પાછું રજા લેવી પડે ને પછી જવાય, તો એવું થતું હતું ને. તો પછી સાંજ પડતા છે ને અહીંયા રહીને કલર વેચવા વાળો જતો હતો ને તો
તો એ કોકતા આવશે લગભગ કોડિયા વાળું નહીં ગામમાં નીકળશે એવું લાગે મને, પણ ખબર નહીં.
શું ખબર, કાલથી ધનતેરસના દિવસથી મળી જાય તો કેવું રોજ આપણે હરગાય. તો એ હવે ચાલશે, આપણે રંગોલી બનાવી દયા છે દિવાળીના દિવસે નહીં.
હા બનાવી નાખ, પછી હું એક બનાવી નાખું આવડે તો.
હા સાચી વાત. મને જોશે સંજય, પછી મારી કોપી મારશે, દેખજો તમે.
તારી કોપી નહીં, તારા જેવું થોડું દોરે, હું અલગ દોરે છે ને, તારી થોડી કોપી. હરકું ને હરકું કહેવાય તાર કોપી કહેવાય.
તો હેન્ડ ચાલો, કોની સારી રંગોલી બને છે ને દેખીએ. હો
તો ફ્રેન્ડ્સ, આ બાજુ રંગોળીને દોરવાનું શરૂઆત કરી દીધી છે, તો જોઉં હું અને તમને બતાવું. આ તો ફૂલ બનાવે છે, એટલે માથામાં નાખવાના કેવા ફૂલ લેતા હોય ને વધારે પડતા માથામાં નાખવાના એવા ને એવા ફૂલ બનાવી દે રંગોળીમાં. કંઈક બીજું બનાવીને નવું
નવું હોય તને શું થાય? પણ મેં બનાવું તને કઈ થાય છે?
ફૂલ જેવું લાગે એટલે પછી મને એમ જ થાય વળી તું ફૂલ જ બનાવે એમ. મને તો ફૂલ નહીં બનાવે ને, મને એ ફૂલ બનાવી દેશે એવું લાગે જોડે જોડે.
ફૂલ જ બન આવું
બનાવી બનાવી આપણે ફ્રેન્ડ્સ બધા જોઈએ બનાવે છે, પછી મારો વારો. મને તો નહીં આવડે એટલું બધું, આપણને ફાવે ને રંગોલીનું કામ એવું આવડે નહીં.
તો પછી વધારે બોલવાનું આવે જ નહીં, ફાવતું નહીં હોય ને તો બોલવાનું નહીં આવે.
હોય પણ એ ચમચીથી નહીં તે લેવાય, સાઈડમાં પડે બધું, દેખ કલર ઉમેરાઈ જાય ને.
તો આપણી જોડે થોડું બધું હોય, એક તો કલર ચાર જ છે.
બનાવી નાખ ને ફટાફટ
બનાવું જ છું હવે. હા આટલું જ છે પછી પૂરું.
પૂરી રંગોલી ગઈ.
રંગોલી પૂરી.
એક ફૂલમાં એક રંગોલી પૂરી. આવું કામ આનું તે એક જ રંગ,
આવું કામ આવડે દેખું છું, આવડે દેખું.
એક જ ખાલી ફૂલમાં પાર ડિઝાઇન પૂરી, એક જ ફૂલમાં ડિઝાઇન પૂરી થઈ ગઈ.
હાવ તારો હાવ પણ આવડે તારો જ વારો છે, દેખું જ છું મેં કે તું કેમ.
મારો વારો છે ને હું સ્ટાર્ટિંગ કરું છું ને, મને આવડે એવું બનાવી દઈશ, બાકી પૂરું.
તો પછી ખબર પડી જાય તને હવે થોડીક વાર.
હવે
ફ્રેન્ડ્સ, હું છે ને એટલી મહેનત કરીને ફૂલ બનાવ્યું અને સંજુ દેખો મને ચીટિંગ કરી, મને કંઈક કહેતો કે આવું લખવાનું કંઈક,
હું ચીટિંગ નહીં કરી, ખબર જ હોય
તો પછી મને એવી મહેનત કરાવી ને હવે દેખો happy diwali લખીને પાછો કેટલો બધો તને ઇનામ નહીં મળી જાય હો, વધારે પેલી નહીં કરીશ.
તને ખબર છે ને, હું સ્કૂલમાં શું કરતો હતો ડ્રોઈંગમાં, તે કોઈનો નંબર જ નતો આવતો ખબર ને, પહેલું મારે તો આવે, તારો નહીં આવતો હતો.
હવે છે ને હું બનાવતો હોય ખબર નહીં. પહેલાં મને કીધું કે મને કંઈ આવડતું નહીં એમ. હું સંજુ?
હું દેખાવ ને એવું દેખાવું ને અંદરથી અલગ છું.
સાચી વાત, સંજુ દેખાય ને એવો નહીં. આ છે ને બહુ ચાલક માણસ છે.
પેલો લેતા બીજો કલર, ભૂરા કલરનો, પીરો પીરો દીવડો બનાવી દઉં, દીવડો.
બધા લઈ આવો ને તાર જરૂર હોય તો દેખો, મારે તો આવું કંઈક ફૂલ બનાવી દીધું, મને કંઈ ખબર નહીં હતી. હું કંઈક રંગોલીમાં આવું, મને કંઈ દિમાગમાં નહીં આવ્યું. હું તો ખાલી બોલવામાં નહીં સંજુ, હું ખાલી બોલવામાં. સંજુ બોલે નહીં ને એવું દિમાગ ચલાડે છે. સંજુ, બધા પેલું કેવા ભરીને આમ દોરતા હોય ને તું હાથે હાથે જ બનાવે.
ડબડા છે, આપણા હાથે કાફી છે, આપણા હાથ કાફી છે, પછી શું જરૂર ડબડાની?
સંજુ, તો અહીંયા એક દીવો બનાવ, મેં અહીં બનાવું. મને હોય હાવ બનાવવા થઈ તને દેખીને
બની બનાવીને થાય
મેં બનાવું. મને કાનો નહીં કહેવાય, મેં અહીંયા દીવો નહીં બનાવતી.
બની છે ને મસ્ત ને એવું દેખ.
હજુ કંઈક આ નીચેના આમ કંઈક કલર પૂરી દે ને મસ્ત લાગે.
તો વધારેલું કરવાનું બાકી તો બધા કલર હું લઈ લઉં, અને એટલું બધું હતું ને એમ.
આપણે કઈ એટલી બધી સેલિબ્રેટ કરીશું તહેવાર એમ આપણને કઈ ખબર હતી, પણ આ તો હવે અહીંયાથી લઈ આપ્યું અને કીધું બનાવજો તમે એમ એટલે. બાકી આપણે તો એટલી બધી ખુશી નથી ને સંજુ. બાકી તો બધું નહીં, આપણે પહેલા દિવસથી જ બધું સેલિબ્રેટ કરતા.
એ હું જાતે જ લઈ આવું બધું. કોનો નંબર આવે બોલવા?
મારો
<laughs>
કમેન્ટ મને ખબર જ છે, બધા કમેન્ટ કરશે ને કે સંજુ મસ્ત રંગોલી બનાવી, happy diwali લખીને. મારું તો એ રહ્યું ફૂલ.
એટલે તો હું કહું ફૂલ જ તમને ગમે વધારે.
મને થોડી ખબર હતી.
બસ ને.
હમ.
હવે કંઈક બીજું છે આમાં?
બીજું શું હોય આમાં?
બીજું કંઈક તારે કંઈક બનાવવું હોય તો બનાવી લે.
શું બનાવે?
<laughs> વિચાર કરે છે હવે સંજુ.
તારે કલર જોઈએ ને તને?
હોવે, મારા અહીંયા ને અહીંયા જ જોવે.
એટલે
મેં બનાવું. ધીરે ધીરે કરતું સંજુનું વધતું જ જાય, મન નહીં ભરાતું લાગે. એમ કે હવે મારે આટલું જ કંઈ નહીં, એમ એમ કરતાં કરતાં વધતું જ જાય. હવે કે અહીંયા થોડુંક પાડી દઉં, અહીંયા થોડો કલર પૂરી લઉં, થોડુંક સારું લાગે. કેવું હવે એમ થાય ને કે બનાવવું એમ. પહેલાં એમ કે મને કંઈ નહીં, મને કંઈ નથી, મારે બનાવવું એમ કરીને, તારે બનાવવું હોય ને તો બનાવી એમ કીધેલો ને પછી.
એટલે હું તને છે ને છેતરાવતી, તને તો બનાવે કે નહીં એમ.
પછી કેટલું એકદમ કમ્પ્લીટ જ બનાવે, પછી થોડું કંઈ બગડવા નહીં દેતો. સંજુ કંઈક નંબર અમાર લેવાનો હોય ને તો ઘણો મહેનત કરે. હા,
એ તો બધું છોડી દીધું હવે, એટલે
બાકી
બાકી તો આવી જાય. ભાગ લેવાનું છોડી દીધું.
તો દેખો ફ્રેન્ડ્સ, આ છે ને હું બનાવ્યો દીવડો, આ બાજુ સંજુ બનાવ્યો હતો અને એક સાઈડ મેં બનાવી દીધો ને સંજુ.
હમ.
હવે કંઈક આ બાજુ કંઈક એવું બનાવવાનું છે,
હમ.
આ સાઈડ કંઈક બનાવવું છે.
વિચાર તો કઈ તારા.
મારા મનથી હું વિચારું તું કે ને એમ બનાવું હું. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ આ સાઈડ આવું બનાવી લીધું છે અને હવે અહીંયા આવું બનાવે છે. અને આ નીચે નાની થોડીક ડિઝાઇન અહીંયા આવે ને, <laughs> હજીમાં કલર પૂરવાનો છે.
તું બનાવી. <laughs>
તો આવું.
હું આ નામ લખ્યું, આ ઉપરનું નાયક બનાવ્યું.
હા, અને આ દીવડો, પછી આટલું નામ આ, અને ઉપરનું એટલું સંજુ, અને આ, અને ખાલી આટલું એટલું હું બનાવ્યું. અને ફ્રેન્ડ્સ, તમને કહી દઉં કે સંજુ છે ને મહેંદી પણ બહુ મસ્ત દોરે છે ને સંજુ.
<laughs> દોર તો નથી.
કોઈક કોઈક દિવસ મહેંદીને ઓનલાઈન મારા હાથમાં પાડી આપજો.
આમાં બે માં આમાં આ કેસરી પૂરી દેવા યાદ રાખો.
ચાલશે, કેસરી પૂરી દે, ચાલશે ચાલશે.
કાંઈ નજીક કેસરી નથી થઈ.
એમ તો આવી જ ને લીલો આવી જાય ને. તો મારા હાથમાં સંજુ મહેંદી પાડી આપે નહીં સંજુ?
તો તારા હાથમાં નહીં પડતું, કઈ પાડું દે.
<laughs> નહીં, એટલે કે મને કેટલા વાર પાડી આપી એમ.
હમ.
હા, છે ને બ્લોગમાં બતાવવા પણ પાડજો હો.
હમ. એ સમય આવે ને ત્યારે, હમણાં નહીં.
ક્યારે સમય આવે નહીં, જ્યારે બનાવે ને ત્યારે.
પાડેલી હોય એવું કંઈ નહીં હોય. તો હેડો હવે છે ને હું આમાં કયો કયો કલર પૂરું સંજુ બતાડું.
ચાર જ કલર છે, કયો કયો પૂરું નહીં, ચાર ને કંઈક અલગ અલગ પૂરવાનો કલર.
હા, સાચી વાત નહીં. ચાલ ના, આમાં છે ને આ કલર આમાં રાખી દઉં. ઓકે, તો ફ્રેન્ડ્સ, આને છે ને હવે લાલચ લાગી છે રંગોલી બનાવવાની, એટલે ઊભો નહીં થતો. અને હું છે ને એને શાકભાજી લેવા માટે મોકલું છું. 11 વાગી ગયા છે, બધું સફાઈને એમ કરતા તો અમારે 10:30 જેવું થઈ ગયું, અડધો કલાક આમાં જ. હવે થોડીક વાર બેઠા ને તો આપણે રંગોલી બનાવી દઈએ એવું વિચાર્યું ને તો મેં પેલી સાઈડ બનાવી સંજુ. હવે તો અત્યારે 11, 11:30 થવા આવ્યા છે, હજી શાકભાજી લેવા નથી જતો અને હજી નાહવાનું પણ બાકી છે. તો હેંડો સંજુ, હવે હું નાહી લઉં. અને તારો શું વિચાર છે, જવાનો વિચાર છે કે નહીં?
જવાનો વિચાર છે, થોડુંક પૂરવા લાગ.
દેખ્યો ને, હજુ પૂરવા લાગે ને રંગોલી કમ્પ્લીટ જ થવા જોઈએ, અધૂરી રહેવા નહીં જોઈએ, અધૂરી નહીં મુકાય.
અધૂરી નહીં મૂકી.
અને છે ને બીજા તો કેવું બધું એમ ડબડામાં પૂરીને બધું એમ આમ કરતા હોય, અને સંજુ એકદમ છે ને બધું હાથથી જ બનાવ્યું નહીં સંજુ? અને એમાં પાછા ચાર જ કલર અને હાથેથી. તો હેડો, એટલી મહેનત સંજુ કરી, તો હવે એને હું રંગોલી પૂરી કરી આલું અને પછી તમને બતાવી દઉં. અને પછી નાહી ધોઈએ કંઈક ખાવાનું ને એવું બધું બનાવે નહીં, નહીં તો હવે દિવાળીના દિવસે મોડા નાશે ને તો આખું વરસ એવું જ થશે. આજે થાય કે કાલથી?
એવું નહીં જાય, એવું થોડું હોય વાત અત્યારે વેમ છે,
તો એટલે એવું કહેતા હોય અમારા છે ને પહેલાં ઘરે હતા ને ત્યારે એવું કહેતા હોય કે સવારમાં છે ને વહેલા, સાચી વાત નહીં, આપણને વહેલા નાહીને પછી સારા કપડાં પહેરીને બધું જલ્દી જલ્દી કામ પૂરું કરી દે, એટલા માટે એમ જ કહેતા હોય કે જલ્દી ઉઠીને નાહી ધોઈને સારા કપડાં પહેરવાનું, એટલે છે ને આખું વરસ એવું જાય.
વેમ હોય છોકરા નવડાવવાનું
પછી આખા વરસમાં થોડું નવા નવા જ કપડાં પહેરીએ આપણે એક જ દિવસ.
એક દિવસ
તો હેડો આને પૂરી કરી આપું એટલે કંઈક શાકભાજી કંઈક લઈ આવે અને પછી કંઈક ખાવાનું વાવાનું બને. બાકી બહાર આજે તો રોજ વહેલા બનાવી દઉં, પણ આજે છે ને વાર લાગશે નહીં સંજુ? ફાઇનલી રંગોલી બની ગઈ છે અને આ સંજુ બનાવી છે, એટલે સંજુને કેજો કેવી છે એમ નહીં.
<laughs> હાથ ધોઈ દે બાબા.
સંજુ રંગોલી બનાવી છે ફ્રેન્ડ્સ. પેલી બાજુ હું બનાવી હતી નાનું અમથું ફૂલ. તો હેંડો હવે છે ને સંજુ જાય છે બજાર, ગામમાં જાય છે, તો એને હું પૈસા આપી દઉં એટલે શાકભાજી લઈ આવે. સંજુ તો દુકાને જઈને આવતો રહ્યો, પણ છે ને કઈ શાકભાજી નહોતું, બધું લેવા ગયા છે. કે કોણ ઘડીએ ઘડીએ ધક્કા ખાય નહીં સંજુ?
કોણ ખાય તો ચાલે.
તો આ થોડું ઘણું એવું વસ્તુ લઈને આવ્યો છે શાક, સોયાવડી ને એવું બધું નહીં.
<laughs>
મને શાક બનાવીને ટામેટા એટલા મળ્યા કે.
એટલે મેં કહ્યું ટામેટા સેવ બનાવે ને તો એ ચાલશે એમ.
તું નહીં લાયો?
હું
કોણ? તો હવે છે ને કઈ સેવ ટામેટા કે એવું બનાવી લે.
હા.
તાંડા હવે છે ને થોડુંક સંજુ માર હારે લાય ને.
ઠંડુ ગરમી કેવી થાય?
ગરમી ઘણી થાય ને માથું એટલું દુખે છે મને, હું કા ખબર નહીં. ગોરી મંગાવો ભૂલી જ આવતા આવતા ઓગરી હતી છે.
થોડુંક તો ઓગળી જાય કે ત્યાં મૂકી આવવાનું તો ગરમ પેલું પેલી થઈ જતું.
સાચી વાત, ખબર નહીં.
હવે ચાલશે ફ્રીજમાં જામ થઈ જતું. તો ફ્રેન્ડ્સ, ખાવાનું હવે રેડી થઈ ગયું છે અને આજે તો સોયાવડી બનાવી છે અને રોટલી છે, પાણી છે. આજે સાસ મળી નહીં દુકાને, એટલા માટે. તો હવે તમે જમી લઈએ, પછી મળીએ. ચાલો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 4 અને ચા બનાવીને પી લીધી અને હવે છે ને હું વાસણ ઘસવા જાઉં. સંજુ
ખસી જા, હું નાઈને હવે બેઠો હવે.
સંજુ છે ને ઉપર ધાબા પર બધું ધોતો હતો નહીં સંજુ? બધું એક દિવસ પેલા <laughs> ચોમાસાનું એક દિવસ પેલા પતરા ધોયા ને આજે ઉપરથી નહીં.
ચોમાસાનું બાકી.
અંદર છે ને બાથરૂમમાં દેડકું ઘૂસી ગયું ને એટલે મને દેડકાની બહુ બીક લાગે ને, એટલે હવે હું છે ને બહાર વાસણ ધોઈ લઉં. બાકી થોડાક જાના હોય ને તો અંદર ધોઈ લેવાય. સંજુ, મને અહીંયાથી વાસણ વેણી આપજો. હા ને, અહીંયાથી વાસણ વેણી આપજો એમ.
દેડકું જામ છે.
હા, કઈ છે બહારથી ઠેઠ મય આવતું. અહીંયા છે ને તલાવ નજીક છે ને એટલે દેડકા અને પાછા પેલા હોય ને નીચેવાળા એ અલગ, બાકી આવી દિવાલમાં બધી કૂદીને આવી દિવાલમાં પણ ચીપકી જાય.
તરત આવી જાય.
અને પછી મને એમ દિવાલે દિવાલ ઉપર ચડે, ઠેઠ ઉપર ચડવું હોય ને તો એ દિવાલે દિવાલે ચડી જાય એમ.
આમ ઉપર ચડે દિવાલે દિવાલે.
એટલે છે ને અલગ પ્રકારના, એટલે આમ થાય કે આપણને ચોંટી જાય ને તો એ ઉખડે. અને દેખ્યું ને હવે આ પાછો દેખે છે કારનું મેં કીધું ને કે તું દેખી લેજો એમ. હવે મારે બધા વાસણ ને બધું ધોવું છે, વાસણમાં ઘૂસી ગયું તું. બહારથી કૂદતું કૂદતું આવ્યું ને ઠેકડા મોટા મોટા મારતા મારતા. એ વાસણ કે એ કપડાં હોય મને આપી દેજો એટલે મેં બહાર ધોઈ દઉં.
અંદર નથી.
અહીંયા નહીં, આ ટેબલ છે ને અહીંયા જ છે. મેં તો ભાગી જ જાઉં, મને તો બહુ બીક લાગે.
દેખાય છે?
એ ટેબલની મય છે એ પણ એવા ઠેકડા મારે ને, અહીંયા ખુરશી પર આપણે ઊભા હોય ને ત્યાં ઠેઠ આવતો રહે. એ બારો અંદર. ઓ, મને કંઈક આવડે ને તો એ બીક લાગે. દેખ્યું ને, નીચે પડ્યું. એ નીચે પડી જાય ને તો પાછો ટેબલમાં અંદર મય જવાડી દીધો.
એમ નહીં, અંદર ગયું, ચોંટી ગયું એમ.
તે ચોટી નહીં, નીચે પડી જેલું એની જાતે.
એની જાતે જ પાછું ઉપર ચડી ગયું.
ખબર જ નહીં પડે. હા.
હા, તો તને બહુ ખબર પડે તો તારે કરી દેવાનું એમ.
પણ મેં ઠેઠ આટલા બધા નાઈ નાઈને આવું ને તોય પાછળ પાછળ એ આવે.
બસ.
એ જ છે ને, કઈ બીજું નહીં મેં. બાકી કેટલા બધા, બહુ જ બધા એમ જઈને તોય બધા દેખાતા જ હોય મને. પછી રાતે ઊંઘ આંખો બંધ કરે ને સંજુ, તોય મને એમ એ જ યાદ આવે. આંખ બંધ કરે ને તો એનો ચહેરો જ યાદ આવે. ખબર નહીં હું એને ને મારે હું દુશ્મની છે ને.
કઈ કઈ દુશ્મની નથી.
બાકી તે એની મને એ કશાની એટલી બીક નહીં લાગે, બાકી એનાથી ગભરામણ જ થઈ. તો છે ને સંજુ, હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ નહીં?
હા.
તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.